હેલો મિત્રો, શેરબજારની વાતોમાં મિત્રો, ગિફ્ટ નિફ્ટી 22,925 90 પોઈન્ટના વધારા સાથે ટચ થઈ ગયું છે અને કાલે બજાર જોરદાર ઘટ્યું અને સેન્સેક્સ 824 પોઈન્ટ, નિફ્ટી 260 પોઈન્ટ, જબરદસ્ત બજારમાં ઘટાડો હતો. અને મિડ કેપ અને સ્મોલ કેપના જે આપણા પોર્ટફોલિયોમાં શેરો છે એ 5%, 7%, કોઈ 3%, 4% બધા ઘટ્યા અને એ પોર્ટફોલિયોમાં ખાસી એવી રકમમાં ઘટાડો થયો. એફઆઈઆઈ કાલે 5,015 કરોડની વેચવાલી કરી. ડીઆઈ એની સામે 100,642 કરોડની ખરીદારી કરી, જોરદાર ખરીદી કરી. સ્ટોક ફ્યુચરમાં એફઆઈઆઈ 3,000 કરોડની ખરીદારી કરી, ઇન્ડેક્સ ફ્યુચરમાં 34 કરોડની વેચવાલી કરી. મિત્રો, બજાર એફઆઈસી આટલી ખરીદી કરે છે, ડીઆઈ આટલી ખરીદી કરે છે, એફઆઈસીનું વેચાણ કરતાં પણ વધારે, અને એફઆઈઆઈ સ્ટોક ફ્યુચરમાં 3,000 કરોડની ખરીદી કરી છે, છતાં પણ આટલું બજાર ઘટે છે એનું કારણ શું? કોણ આટલું બજાર વેચી રહ્યું છે? મિત્રો, એનું એક જ કારણ છે કે વેચવાવાળા ભલે ઓછા હોય પણ લેવાવાળો કોઈ નહીં. લેવાવાળાનો જે વિશ્વાસ છે એ તૂટી ગયો છે બજારમાં. અને કાલે એક કારણ નવું બજારમાં આવ્યું ઘટવાનું કારણ, AI સ્ટોકો, ટેકનિકલ સ્ટોકો જે જોરદાર ઘટ્યા અને અમેરિકાનું બજાર કાલે ખૂબ ઘટ્યું, એના કારણે વિશ્વના બજારો બધા પણ ઘટ્યા. તેનું કારણ અમેરિકાના બજારમાં જોરદાર ઘટાડો હતો અને તેનું કારણ ચીન હતું. ચીનને કારણે અમેરિકાનું બજાર ઘટ્યું અને અમેરિકાનું બજાર પરેશાન થયું અને એના કારણે વિશ્વના તમામ બજારો કાલે ઘટાડા સાથે ટ્રેડ થઈ ગયા હતા. અને ટેકનોલોજી, AI, semiconductor, આ જે બધું છે એ ચેટ જીટીપી જે અમેરિકાનું સિલિકોન વેલી અને જે ટેકનોલોજીની બનાવતી આ કંપની છે એનો લગભગ વિશ્વમાં કોઈ હરીફ નહોતો, પરંતુ તેનાથી પણ સસ્તો અને સારો ચીનની કંપની ડીપસીક બનાવી રહી છે અને એ ચીનની ટેકનોલોજી છે અને એ સક્સેસ થઈ છે, પોપ્યુલર થઈ છે અને એના કારણે વિશ્વમાં અમેરિકાની જે મોનોપોલીથી તૂટવાના ભયને કારણે અમેરિકાની ટેકનોલોજી કંપનીઓ ખૂબ ઘટી. ભારતની આપણી પણ ટેકનોલોજી કંપનીઓ ખૂબ ઘટી. એની સાથે સાથે બજાર બીજું ખૂબ ઘટાડો થયો. મિત્રો, ચાઇનીઝ AI startup ડીપસીક સરપ્રાઇઝને કરી દીધું કે ChatGPT on the stop app એને માત કરી દીધું મિત્રો, અને ચાઇનાના ડીપસીક આગળ નીકળી ગયું છે. આ બધા ઘણા કારણો છે એફઆઈ. પરંતુ હવે મિત્રો, જે લોકો ડિલિવરી લઈને બેઠા છે અને એમને ખૂબ ઘટાડો છે, એ લોકો તો શેર વેચતા નથી. તો પછી વેચવાવાળું જે મોટા સટોડિયા છે અને એ લોકો ખૂબ વેચી રહ્યા છે. પરંતુ આપણે, તમારે ને મારે જે પોર્ટફોલિયોમાં ખૂબ ઘટાડો, મારે પણ કાલે ખૂબ ઘટ્યું. મારા શેરો જે 30-40 શેરો છે એમાં કાલે ગજબ ઘટાડો હતો. ઘણી કંપનીઓ 7-7% ઘટી હતી મિત્રો, અને વધવાવાળી કંપનીઓ એકદમ ઘણી ગોઠી એક બે હતી. પરંતુ આમાં ગભરાવાનું, જેના લાંબા સમય રોકાણ છે એને કોઈ ગભરાવાની જરૂર નથી. આજ નહીં તો કાલે એક સમય એવો આવશે, આપણું બજાર ધમધમાટ ચાલશે. અને હવે એક ટૂંકા સમયમાં જે એક આશાનું કિરણ છે એ આપણું બજેટ છે. બજેટમાં સરકારની જોગવાઈઓ કેવી રહી છે, સરકાર શેના ઉપર ફોકસ આપી રહી છે, આ બધા કારણો છે. પરંતુ જો બજેટ નીરસ રહ્યું તો ઓનાથી પણ હજી 1000 પોઈન્ટ બીજા પણ ઘટી શકે. આપણે ક્યારે ખરીદી કરવી, નવું કોઈને લેવું હોય તો ધોબોને રાહ જોવું, આવી પરિસ્થિતિ અત્યારે પેદા થઈ ગઈ. પરંતુ એક સમય આપણા એવો આવશે જ્યારે આપણો પોર્ટફોલિયો એકદમ ગ્રીન હશે, એ 100% વાત છે. એ સમય કેટલો લાંબો હશે, તમારે 1 વર્ષ, 2 વર્ષ કે 3 વર્ષ પણ ધીરજ રાખી શકવી જોઈએ, અથવા તો ટૂંકા ગાળામાં પણ સડસડાટ તેજી, કોઈ સારા કારણો દેખાય તો સડસડાટ તેજી આવી શકે છે. મિત્રો, સમય આપવો એ જ આજને મહત્ત્વની વાત છે. જે સમય આપશે એ પૈસા 100% બનાવી શકશે. લેવા ન લેવા એ મરજીની વાત છે, ક્યારે લેવા એ પોતાની મરજીની વાત છે. પરંતુ બજારમાં બજેટ પછી પોઝિશન બનાવી શકાય. જો બજેટ નીરસ રહેશે તો બજાર હજી પણ ઘટી શકે એવું બજારના જાણકારો જણાવી રહ્યા છે. પરંતુ આપણા પોર્ટફોલિયોના જે શેરો છે એને અંકબંધ જાળવી રાખી, કોઈ પણ એક પણ શેર વેચાય નહીં, આવી પરિસ્થિતિ ઊભી થઈ છે. મિત્રો, સાચવીને ચાલવા જેવો સમય છે અને તમારા પોર્ટફોલિયોને કોઈ ઓચ ના આવે, તમારા પોર્ટફોલિયોનો એક પણ શેર તમારે ઓછો ના કરવો પડે એવી પરિસ્થિતિ રાખવી જોઈએ. આપણે સતત વિડીયોમાં કહેતા આવ્યા છે કે આપણું જેટલી શક્તિ છે, આપણા જેટલા પૈસા લાંબા સમય શેર બજારમાં રાખી શકો છો, એવા પૈસા શેર બજારમાં રોકાણ કરો. મિત્રો, ટૂંકા સમયમાં જે શેર બજારના પૈસાની જરૂરિયાત હોય એવા પૈસા શેર બજારમાં નાખશો તો આપણે નુકસાન કરાવી શકે છે. બજાર ક્યારે ઘટે છે, ક્યારે વધે છે, એ બજાર કોઈના હાથમાં હોતું નથી. આ બજાર છે. જો બજારમાં સડસડાટ કાયમ પૈસા બનતા હોય તો લોકોને કોઈ તકલીફ પડવાની નથી, તો તો બધા લોકો શેર બજારમાં પૈસા બનાવી શકે. પરંતુ શેર બજારમાં જે સમય આપશે, જે સમય આપી શકે છે, એવા પૈસા જે બજારમાં નાખશે એના પૈસા જ શેર બજારમાં બનશે. સારી કંપનીઓ જેના ઓકળા સારા આવ્યા છે અથવા તો કાલના ઘટાડામાં જે કંપનીઓ ઓછી ઘટી છે, જે કંપનીઓ મજબૂત છે, એવી કંપનીઓ પકડી રાખવાની, એવી કંપનીઓમાં કદાચ રોકાણ કરવાનું જેના ત્રિમાસિક ઓકળા સારા છે, જેના વાર્ષિક ઓકળા સારા છે, તેવી કંપનીમાં પોઝિશન બનાવો મિત્રો. અને ટેકનિકલ સ્ટોક જે છે, AI stock છે, એ ક્યારે એનો હરીફ બજારમાં આવે અને એને એ પછાડી શકે છે. પરંતુ કયા સેક્ટરમાં સરકારનો ફોકસ છે, કયું સેક્ટર ભવિષ્યમાં ચાલવાનું છે, એવા સેક્ટરમાં તમારે તમારી પોઝિશન બનાવવી જોઈએ. મિત્રો, શેરબજારમાં ચિંતા કર્યા સિવાય જે તમારું હોલ્ડિંગ છે એને પકડીને બેસી રહેશો તો પણ એક સમય એવો આવશે જ્યારે બજાર નવા નવા હાઈ બનાવતું હશે. મિત્રો, સપ્ટેમ્બર પછી એફઆઈઆઈ ખૂબ વેચવાલી કરી અને આપણા ઘરેલું ફંડોએ ખૂબ ખરીદારી કરી છે. જેને એસઆઈપીમાં રોકાણ છે, અત્યારે જે ઘટાડામાં જે રોકાણ એસઆઈપીમાં કરશે એમને પણ ભવિષ્યમાં સારા પૈસા બની શકે. Thank you, આભાર.